મજૂર બજૂર મળતો નહીં ના, એડા એ નહીં હારા થયા હલીકત તો. આ વાતાવરણ એવું કરે હોય ને, કાલ જ વરસાદ પડ્યો, આખા એડા કેવા બગડી ગયા, આખા પથારી ફેવરાઈ જઈ. હમણાં જવા દે, ઓટો બોટો મારતા આવું. આ ફોન આવ્યો લાગે કોકનો. હલો, હા બોલો મહેમાન. હા શું ચાલો, સુખ શાંતિ હે કે નહીં? અમારે તો સુખ શાંતિ હ. આપણા બિયારણમાં કેવું ચાલો આ બધું વાવેતરમાં? તમારે બગડી ગયું? અમારે હું ભલી વાર નહીં. હા તમે આવવાના હો ને ક્યાં? ના હા આબુ નહીં રહેવા હોય? આબુ તો હો પણ ઘર જોવો નહીં. હા ઘરનું કોઈક સેટિંગ કરીએ. આ ઘેર જઈને ફોન કરું તમને, ગમો વમો જવું ભાઈ. સારું આવો તો ફોન કરજો બા. આ બે દાડામાં આવવાનું હો. સારું ટ્રેક્ટર લઈને આવજો બા, સામાન બધો ભર લાવજો. એટલે બાર વાગી ગયા. હા નહીં તો એમના હેડો ઘેર જઈએ તાને. હવે પેલા મહેમાને કીધું હોય તો ઘર બર ખોલી આલો અમોન. આ જોઈએ ગોમમાં ઓટો મારતા હોય કોઈ ઘર બર મળે તો. સર જવા દે પાહો.
હજુ દાખલા વગર કેવા થઈ ગયા, દાખલા વેણા નહીં છે.
એ ભલા મોણા બોલાવો તો ખરા ભલા મોણા.
એ કપૂરજી તો જો, હા બોલાયા તો ખરા, આવો તો જો
આવો. હા ઘરે હું જતો તો હવે.
લડા આપા ઘેર ચા પાણી કરીએ.
ના ચા પાણી નહીં કરું.
હેડો હેડો, આ બાજુ ઘર છે, કદી આવે છો બધે નીકળી જતો હોય.
હા રેડો વાત કહું, તમારે હગાને ઘર જોતું તો આ ઘર હા ભાડા ઉપર હાલવાનું હોય એવું
બસ શું કહેતા કયો? ઘર જોવા છે? ઘર તો મારે એક છે,
કેવું હોય?
સારું હોય.
હગો તો મોટું કહેતા હતા ઘર,
અરે તમે જોઈ લો કે પણ તમે જોઈ લો કઈ વખત.
અમારા હગો તો મોટું કહેતા હતા ઘર.
અરે તમે જોઈ લો કેવું ઘર.
કેવું ઘર?
પેલા બતાવ, પેલા બેહા તો ખરા. બસ ઘર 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 જ જોવું છે. હવે પાણી લાવું.
આ જલ્દી કરજો,
હા લાયો. આ તો ખબર
મોડું થાય મારે,
તો જવું છે. ડોશી રોટલા કઈ યાર ભાઈ
ભેંસો દોવાની.
કરો આવું.
લ્યો બસ, કદી ઘેર તો આવવું જ નહીં. રાજુ ઘરે જોયું
ઘર તો સારું હોય પણ ચાલશે, પછી સાફ કરાવી દેજો અંદરથી.
ચાલશે ને? સાહેબ તો એ કરશી વાર રહવું હશે તો
પૂરા બુરા પડ્યા એને પણ
એ તો લઈ લેવું પડે.
હા લઈ લેજો.
આમ ભાડું ઉભા હું કોણ લોટો મેં ભાડા કહીએ ભાઈ.
ભાડા તમે કઈ સાચું?
હું તો લાખ રૂપિયા કહે, લાખ રૂપિયા આલજો
ના રે ના, લાખ રૂપિયા ના હોતા છે.
તો તાન તમે કે તમે કહો હું તો લાખ રૂપિયા કહું, આલજો લાખ રૂપિયા.
આ ભાડાની વાત કરો ને તમે તો મામા નહીં લેવાનું, મહેમાન ના લેવાનું.
છેલ્લા કે તમારે કેટલા પોહાઈ ગયો? તાન તો તમારે કેટલા પોહાઈ ગયો?
અમે તો બે હજાર રૂપિયા લી.
બે હજાર ના પોહાય,
કેમ ના પોય? ચાલો ના, ઘર બરોબર જૂનું હોય.
સો હજાર રૂપિયા. હા તો ના તમારા ના મારા ચાર હજાર બરોબર.
ના, ચાર હજાર ના પાડવો.
ચાર હજાર ચાલે. અંદર નહીં પંખો છે,
એસી છે અંદર?
હોય એસી એ તો નખાવી તો આવી જાય, એસી આવી જાય.
બરોબર. અમાર મહેમાન યાર શોખીન નહીં જુઓ,
અરે અને બધું હ
એસી ને બેસી બધું
બધું હ
મહેમાન નહીં ના ખાવી પડી હો.
એ તો નખાવી પડે, એસી તો નખાવી પડે. કોણ હાલે ચાર હજારમાં? કોઈ ના હાલે.
તમે એસી ના એસી ના ચાલજો એટલે સો હજાર ભાડું હાલજી.
હા તેડો નાખ્યા થયું.
હા, સો હજારમાં ડન.
હા ડન. મહેમાનને ફોન કરો તો નક્કી થઈ ગયું. આવી જાઓ ઉચાળા ભરીને બધું લઈને કે આવી જાઓ.
હલો, હા આગા, આ ઘરનું નક્કી કર્યું હે તો ભાવ તાલ કરી દે ઓરંગાત. બીજો તો કર્યો
હલો, હા બોલો આગા. આપણા ઘરની કિંમત તો સો હજાર રાખીએ, ચાલશે ને? અંદર પંખો હ, બોર્ડ છે, બધું છે અંદર, ચાલશે ને? હવે તો આવો તાર નોન કહું હમણાં આવો ઘેર, આપણે બધું લઈને આવી જાઓ હેડો, બરોબર ને? હા હેડો તાર લ્યો.
ના વાત કરું હું. હા કે હા, તમે એસીનું કહેતા હતા એ હા, પંખો આપણને ચાલુ કરવાનો.
અરે એસી કોઈ ના હાલે લે કપૂરિયા,
આપણે એસી એસી તો જોવા જ ને.
એ તો નખાઈ જાય એ જા. હું નખાઈ આલે પૈસા આલજો કીએ.
હા, એસી નાખ્યા કોઈ સારું. અડધી કિંમત આલશી, અડધી કિંમત આલશી,
જો કે વાન એસી એસી જોવો પૂરેપૂરું યુવાન આવું તો
અડધી કિંમત બરોબર.
એ તો મારે વસૂલ કરવા ને. બોલો હાલો
એ તમારે લેવા દે બરોબર ને.
જોવા કોણ એસી જોવા?
બે દાડામાં આવો તાન, બે દાડામાં આવો હો.
અમે પંખા મૂકી જાય ને એસી જોવા. બોલાવો કપૂરજી હાલો જલ્દી, નકર હું તો બીજા ના દે.
આ કીએ કે એટલે તમે કહી દો લ્યો.
હા જલ્દી આવજો, નકર અમે બીજા ના દેવું. હા હા હાલો, હા કશું વાંધો નહીં હો, આવો. અને કપૂરજી જોઈ તો લઉં પેલું બોનું. હા હેડો, બોનું હાલવાનું કીધું.
બોનું તો મારા હાલ ચોરી કશું એક રૂપિયો નહીં જુઓ.
હા તે ઘેર જઈને લેતા આવો.
તે ઘેર આડો કે તમે?
બોનું હાલશે તો જ ઘર આવે, નકર બીજા ના દે.
એવું તો ના હોય.
આજે જો લઈને આવો તો.
તે હું હમણાં આવું હજી.
હા જો લઈને આવજો, પણ ભૂલતા નહીં.
કેટલું બોનું?
બે હજાર રૂપિયા
હેડો હેડો હતું કેટલું?
એટલું તો હોય જ ને તાન.
સો રૂપિયા આલું હું તો બોનું.
સો રૂપિયા ના ચાલે, બીજા હાલ દઉં,
હા ના હાલો
બીજા ઘર હાલ દઉં.
સો રૂપિયા દાડે હું બોલું.
મારે બે હજાર જોવે.
વાયા બસો
ના, બે હજાર એટલે બે હજાર, નકર હું બીજા ઘર હાલ દઉં. હું બીજા ફોન કરું છું.
ના તો પાંચસો રાખો, તમારું ને મારું ને પાંચસો.
હા રેડો, હા હા રેડો, પાંચસો લઈને આવો. હાલ જો, હા લઈને આવો જો.
હાલ ને હવે મોડા લઈને આવું.
અને પેલા મહેમાન લેતા આવજો.
એ બે દાડા માપસી લેવા,
ના, એ તો તમે આવજો ને પેલા, એ તો પછી વખત બોલાવજો આપણે.
બે દાડા માપસી લેવા.
હા રેડો,
હા તો મેં આપીને ગયા છું.
હા જો જો કા ડોહાન કરી ગયો.
લે સિદ્ધરાજ, આપણે આવી તો ગયા હવે ડાબી કોમ.
હા બોલો કાકા. આઈ તો જ્યાં પેલા તમારા હગામ ફોન કરો તે.
ફોન તો કરી હેડ આગળ જઈને.
સારું હોડો.
ફોન મસ્ત હો આર્યું.
ઓહો કાકા,
એ ધક્કુ તો મૂકી તું, ખબર નહીં પડતી હમણાં ગારામ પડ્યું હોય તો
આ વળી તો તમે તમે તો ગારા મેં તો ચમ નાખતો ખબર તમને?
ખબર પડતી નહીં.
તમે ઘેરથી છો ને આયા છે એટલે એટલે કોકો નહીં રોય કે મો
નહીં ના તો આવ્યો તાન. મારું બેટું પાણી ભરાઈ ગયું.
ઓ આર્ય ફાટી નથી ગયું એવું જ હશે ને?
એવું જ હશે, ફાટી ગયું છે.
તાણ આર્ય તૂટી ગયું હોય ને એટલે એવું છે.
તાણ
આ બંધાઈ નાખ્યું. એટલે કાકા ફોન આવ્યો, ફોન આવ્યો.
શું થયું? એટલે કોનો આવ્યો? એટલે હો તાન આપણો કોમનો ફોન આવ્યો.
કોનો આવ્યો?
હાલો, હા કીધું આવી ગયા અમે, આ પોકી જ જવા થઈ આવીએ. હા હેડો, અમે આવીએ જ છીએ. હેડો લે લે ફોન તાર જોડે રહેશ.
લડો લાવો. એટલે આ કાકા
લે એ ચમ મેલી તું,
મોજ હતી.
ખબર નહીં પડતી તને?
મને લ્યા મેલો મોજ હતી. આ તો
ખબર જ પડતી નહીં. હેડો હેડો સીધું, ખબર પડતી નહીં.
ખબર જ નહીં પડતી તમને, ખબર નહીં પડતી. હવે તો મરી જતા હોય ને તો મહી નાખવા.
અરે કાકા, ઊંધા રસ્તે જ તમે નહીં લઈને આયા મને?
હા, ના ના લે, હારો જ રસ્તો. હું હાગા ઘેર આયેલો.
હેડાળી હેડાળી થકવાડી દીધો હું.
એમાં હું ઠાચી જોઈ તાર કરતો હું હારો કહેવાય જોજે.
તાણ કદી આટલું બધું હેડેલો નહીં.
આ ગયડું તોય હેડું.
એ તમે ગયડાવો એટલે હેડો. એટલે કાકા કેટલા રહ્યું ઘર?
આ આઈ ગયું જો, તાણ હાર્યું છે
આર્યા એવું લેવડો તાન જલ્દી, તો હું તો થાચી રહ્યો હું.
તો મસ્ત ઘર નહીં આપડે.
આપણે જવાનું આ
તાણ કેવડું મોટું ઘર નહીં,
હો કાકા, જબર છે હો બધું.
મસ્ત ને.
હાલ તો ભલા મોણા પૈસા આલ્યા તો બોલ.
અલે એ તો મેં ચો કીધું તમને, અને હું કહેતો ચલે રહ્યા તમારા હગા
હા હવે આવી જ છે.
હાલ ફોન કરતો ચલે જાય.
હાલ તો આપણે બે ફોન કર્યો એને કે બસ સ્ટેન્ડે આવ્યો હું.
હા તો જલ્દી આવ્યું તો સારું હ.
તો કોને કીધું જ નહીં ઘરનું.
ના કોઈ નહીં આવ્યું. હા આયા તો હતો નહીં.
હા આયા તો હતો. હગા આવો.
હવે
હા હગા
રામ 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 રામ.
રોમ
બેહો બેહો.
કાલ ઉભા પાણી પડતા હો કે યાર, અમારા આગો આયા, અમારા આગો આયા યાર, પાણી પડતા હો.
હા ભલે આવું લે, તમારે એકલા હગા નહીં.
બેસ લે. આ ઠેલો તો ઉતાર.
બેઠો કાકા, પેલો ઉતારવું પડશે.
ઓવર ના તાન.
કેમ બેન વાસી ના હતા તારા કાકા લુગડો દેખાય એમ નહીં પડી જવાય તો
લ્યો હગા.
અમારા કાકા લુગડા મુગડો પેક કરવાનું કીધું તું,
આ એ ગોડો ગોડો હ.
આ લુગડો પડી ના તો
એ તો નહીં પડી કશું.
લે આ મહેમાન તો આયેલા નહીં પેલા આપણા ઘેર?
આયેલો ને હું
ઉભા આયા તા
એક વાર આયા હતા નહીં તમે?
એક વખત આયો તો હું.
હા એવું હતા, બે જણા આયા એવું છે.
ઓવર
જો આ ઘર જોઈ લ્યો, જોવું હોય તો ઊભા થઈને જોઈ લ્યો.
લે જોઈ લે ઘર.
હા બતાવું તો મન
અલા કાકા, મોય તો પૂળા પડ્યા અહીં.
હા લે આપણે કરવા પૂળા એ તો લઈ રહ્યા છીએ રે.
એ તો પૂરા લઈ લેવાય. કારણ તમારે તો બે રહું જ છે કે ખાલી.
તાણ
આ ગોદરું બોદરું બધું
લે આપણે જોઈએ.
જોઈ લો અંદર જઈને
ઓ તારી
હા અરે આવડું તો કઈ કે આપડે.
બરોબર હે ને?
ચાલશે આવડું?
હા આવડું તો ચાલે.
તમામ ભાડાનું કીધું તું પોહાય ને ભાડાનું
ચાલશે લે તારે તારે ચાલ.
મારા કાકાને ચાલે એટલે મારે ચાલે.
છોકરા હતા
બોલો આપડે ભાડું કેટલું?
કાકા,
તમે કીધું તું ને
આપણે કીધું તું એ છ હજાર રૂપિયા.
સો હજાર.
હવ
આટલા એસી નખાવાની હે.
આમ ઓછા નહીં તોય થોડા સો હજાર નહીં થોડા ઓછા કરો કે પાંચસો જેવા
નહીં તોય અરે કેટલા આટલા તો ઓછા કરે યાર.
આપડે ઓછા કરો કે.
એ કાળુભા બરો આપડે હાડા પોત.
જો હું તારે છેલ્લું કહું સાડા પાંચ હજાર બરોબર?
હા હું એમ જ કહેતો હતો હાડા પોત
બરોબર ને? સાડા પાંચ હજાર કચ્છો નહીં કપાઈ જાઓ.
એટલે કાકા કપાઈ જાઓ.
અરે ના કપાય, બંધ છે, કશું ના કરંટ આવ.
કરંટ આવશે.
આજે ગમી ગયું ઘર?
હવે ગમી ગયો ના બા આવો તો સી એમ ના એમ.
એ તો તમે વખોડો પડે. મારા ઘર કેટલા દાન બંધ હતો, પૂરા ભરેલા હતા પછી એવું જ થાય કે.
અને અમારે સાફ કરવાનું આજુ
આ તમે એસી ની વાત હા કા તમે એસી ની વાત કરતા હતા,
હા તો
જો તારી
એસી તો યાર પેલા કર મેલાઈ દેજો, મસ્ત ઠંડુ ઠંડુ થઈ જાય.
એસી મેલાવો છે લે.
હવ હવ
ચાલે એસી, આ પંખો એસી જેવો આ લાવો.
આયો પંખો આપડો હવે ચાલ છે.
તમે કહેતા હતા ફોનમાં એસી નથી કહેતા.
એ તો નખાઈ દે આવું. હાલ તો પૈસા ભાડું વાળું કીધું એટલે હાલવું નહીં
લેવડો તાર બહાર આવી જાઓ, બેહો શાંતિથી.
અને હું કહું કાકા,
પડે. હા
અને તું યાર પેલા લુગડા અંદર લાઈન ગોઠવી ગાય.
હા પણ કાકા તમે પૂળા મૂંઝો ને હું માતા મૂંઝો હો.
આ ઠેલો આલાઈન મેલ દે.
મારા પૂળા મૂંઘવાનું તો ભય
તું તાણો
અલ્યા પૂરા તો આગળ બે ખાટલા અમાઈ રહે ઓલ્યા ગભરો.
ઊંઘજે.
એવું હે?
હોવે
મારો ઓળખ્યો
ખાટલો ક્યાંથી લાયા નહીં?
હારું હેડો, હું મારો ઠેલો લેતા આવું.
એ તો હું ખાટલો હાલે
મને પૂળા મૂંઘવાનું કે.
લેડો.
જો કે પૂરા ગાળી ગયા યાર. લેડા બેહો હોય કાલ ઘર જોઈ લીધું હોય તો.
હલો આયો,
કપૂરજી બરોબર છે ને?
બરોબર છે.
બરોબર ને તમારે?
બરોબર કમ્પ્લીટ.
બસ ને.
આવો, કોઈ તકલીફ નહીં, તો ફોન કરશું તમને.
કોઈ તકલીફ હોય તો કહેજો, ફોન કરજો, બરોબર? હું હવે જઉં
ના ના, આ તો અમે હવે પાડોશી થઈ ગયા,
ઘર, અમે જઈએ અમે.
હા અરે પાડોશી હવે તું.
પાડોશી રીતે જ રાખ્યો હવે.
અમે ઘેર જઈએ તાને હવે.
તમારા નવા પાડોશી થઈ ગયા. હું હવે હું એવા એકલો પડતો હતો, આ પાડોશી થઈ ગયા, બરોબર ને?
હા રોડો, વાંધો નહીં.
આવો.
કોઈ ભાઈ જોતું હોય તો કહેજો, ફોન કરજો મને હો.
હવે જોતું કહેજો તો હવે હમુદમાં ઘર હમણી મહેમાન હમુદ ઘર મારું કોઈ જોતું ને કહેજો હો.
ના ના, એ તો ફોન કર્યો ભાઈ, જોતું છે તો. હા હા, એ તો કહી દઉં. ઘેર હો
હા
મરચું બેઠું લાયા?
તમે?
આવું ઘેર જ છું.
હા
મરચું બેઠું લાયા?
અલ્યા ત્યાંથી લઈને આવે એ તો મારા ઘેરથી લઈ જાય.
હા, તો કશું નહીં લાયો, હાલી જજે થોડું.
ચોખ્ખું પાછી પાકો જરૂર હોય તો.
કાકા તમે ઘરમાં જઈને વાળી આવો જઈને હો બધું, હું એકણ ઊંઘું.
હા હા, તારા ઊંઘવા નહીં વાળવાન છે.
ના ના તમે વાળી આવો, કાલ હું વાળ્યો.
ઊભું થા સોનું વાનું હેડ વાળી નાખ.
હા મારા કાકો એક તો કદી કામ કરતા નહીં, મને કામ કરાવી બધું.
મારો ઓળશ્યો મને કે વાળો આમ બા બધા પાડી દેજે.
મારું બધું કરી દઉં કામ કમ્પ્લીટ.
હારો તાન
ના પૂરા કરવાના કાકા.
એ પૂળા સાઈડમાં કરી દે તું.
હા મારથી થતા હશે આટલા બધા પૂરા.
અરે થઈ જાય પૂળા.
સારું લે મારા કાકો કશું કામ કરતા નહીં, આયા ને એવા મોચામાં જઈને ઊંઘી. લે તારી મોય લહણ બંધ પડ્યું. હમણાં બધા કન શાક રધન કહું મારા કાકાની લ ભંગારવા લહણ લઈ દેવું.
એ વાતો કર્યા કર, વાળ હેડ.
હા હારું હડો વાર દઉં, આ બાવા બધા પાડ દઉં.
ઓવે.
હા પંખાના બંખામાં તો બાવા વળ છે.
આ મારું ડાભી, આ જય હો.